હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ છો. તો સ્વાગત છે તમારું Aryan Zapda Vlogમાં. તો આજે છે દ્વારકા ચાલી જવાનો બીજો દિવસ અને અત્યારે છોકરાઓ રોવે. તો આજે છે દ્વારકા ચાલી જવાનો બીજો દિવસ અને કાલે સાંજે અમે ગયા હતા ધ્રોલ પછી, ટોલનાકા પછી, અને અત્યારે અમે વહી જામનગર. તો અત્યારે અમે જામનગર અને કાલનો બ્લોગ તમે જોયો જ હશે, જેમાં હું હાલી નહોતો આવી ગયો એટલે પછી ગાડીમાં બેસી ગયો હતો. તો આજે પણ જોડાયા રહી ગયો. અત્યારે આપણે રાવકીએ ઊભા અને આપણો સંઘ આવી ગયો, એમાં બહુ ધીરો ધીરો સંઘ હાલે, તો જોડાયા રહી ગયો ભેગા. તો મિત્રો બપોરે સુઈ ગયા હતા અને હવે
અત્યારે અમે ચા પાણી પીવા અને નાસ્તો કરવા માટે જઈ રહ્યા છીએ. આવો બધા ચા પાણી નાસ્તો કરવા અને એકવાર અનુભવ કરો.
તો અમે ચા પાણી નાસ્તો કરી લઈ અને સવારના હોઈ ગયા. તમારો સંગ બહુ બહુ.
પછી હવે
તો થોડી વાર પછી આપણે મળશું પાછા.
ચાલો મિત્રો, ચા પીઓ, ચાનો આનંદ લ્યો.
આજના બ્લોગમાં કઈ આવ્યું જ નહીં હોય, આખો દી તો હું હતો.
અહીંથી જતા જતા પાંચ હજાર સબસ્ક્રાઈબર થઈ.
હેલો ગાઈસ, તો અત્યારે સાડા આઠ વાગી ગયા છે અને આપણા આજના બ્લોગમાં બસ આટલું જ. બીજું આપણે કાલના બ્લોગમાં, કાલનો બ્લોગ થોડોક આપણે મોટો કરશું. આજે યાર હુઈ ગયો તો બપોરે, તો કાંઈ હતું નહીં, એટલે આજના બ્લોગમાં બસ આટલું જ. તો બધા મિત્રોને આવો નવો સપોર્ટ કરતા રહેજો અને મારા બ્લોગ ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને, જય ઠાકર.